હેલો મિત્રો, કરો Raj Studio follow, like. આજે ગોવર્ધન ગૌશાળા ખાતે અ, લંપી વાયરસ અ, વેક્સિન કેમ્પ છે, તો માનનીય શ્રી બાવકુભાઈ ઉઘાડ સાહેબ તેમજ વડિયા સરપંચ શ્રી મનીષભાઈ અને એમની ટીમ અ, છે, ડૉક્ટરો પણ છે. વેક્સિન ચાલુ છે, તો ચાલો જોઈએ અ, વેક્સિન આપવાનો કાર્યક્રમ અને કઈ રીતે અને શું છે. ડૉક્ટરને પણ પૂછીશું કે આ વેક્સિનથી શું ફાયદો થાય. તો ખરો Raj Studio follow, like. આ છીએ આપણે ગોવર્ધન ગૌશાળા ખાતે, જ્યાં લંપી વાયરસનો કેમ્પ ચાલુ છે ગૌશાળા ખાતે.
વીસ એકવીસમાં બહુ ભયંકર એવું હતું. અત્યારે એવું બધું નથી ખાસ. ત્યારે કારણ કે વેક્સિનેશન થઈ ગયું એટલે ઇમ્યુનિટી હોય.
ડૉક્ટરનું પહેલાં લઈ લો.
હા, બહુ કઈ.
ના ના, લાઈવ જ છે. સર, આજે લંપી વાયરસ કેમ્પ આપ પધાર્યા છો તો શું કહેશો?
આમ તો કોઈ પણ દેશની મૂડી હોય તો એ એમાં મૂડીમાં એ દેશની અંદર કેટલા વૃક્ષો છે એ દેશનું ધન કહેવાય. પછી દેશની અંદર કેટલા પશુઓ છે એ પણ એક દેશનું ધન કહેવાય. અને દેશની અંદર કેટલું ખનિજ છે એ પણ એક ધન કહેવાય. અને ત્યાર પછી દેશની અંદર કેટલું પાણી છે અને પાણીનો કેટલો સંગ્રહ થાય છે, આની ઉપરથી દેશનું અને સમૃદ્ધિ નક્કી થતી હોય છે. અને ત્યારે ભારતીય સંસ્કૃતિ છે એ એક ખેતી સાથે જોડાયેલી સંસ્કૃતિ છે. હિન્દુ ધર્મ છે એ ખેતી સાથે જોડાયેલો છે, ભારતીય સંસ્કૃતિ સાથે જોડાયેલો છે અને ખેતી છે એ ગાય સાથે જોડાયેલ છે. એટલે હિન્દુ ધર્મ અને ભારતની ખેતી એ ગાય સાથે જોડાયેલી છે. ત્યારે ભારતમાં સાઠ પ્રકારની અલગ અલગ પ્રકારની વિસ્તારવાઇઝ દેશી ગાયો હોય છે. એમાં આપણા ગુજરાતની અંદર ગીર ગાય, કાંકરેજ ગાય, જાફરાબાદી ભેંસ, મહેસાણી ભેંસ અને સુરતી ભેંસ, આ આપણા જે પશુધનો છે એનું ખૂબ મહત્ત્વ છે. ત્યારે ગુજરાતની સરકાર દ્વારા જે આફ્રિકાની અંદર એક લંપી વાયરસ આવ્યો હતો, એ છેલ્લા પાંચ છ વર્ષથી આ ગુજરાતની અંદર અને ભારતમાં પણ લંપી વાયરસ આવ્યો છે. ત્યારે અમરેલી જિલ્લા પંચાયતના જે પશુ વિભાગ દ્વારા, પશુપાલન વિભાગ દ્વારા અહીંયા આજે વડિયાના પશુઓને આ લંપી વાયરસના વેક્સિન માટેની કાર્યવાહી થઈ રહી છે. અને આ ગોવર્ધન ગૌશાળા જે વડિયાના સરપંચ છે મનીષભાઈ ઢોલરિયા, એની અને એમની ટીમ દ્વારા ગૌશાળા શરૂ છે. આજે વડિયાના સંતો દ્વારા આ જે ગાયોને લંપી વાયરસના વેક્સિનનો કાર્યક્રમ છે અને આ લંપી વાયરસ આપણા પશુઓમાં ન આવે અને પશુપાલકોને એનું બહુ મોટું નુકસાન ન ભોગવવું પડે અને દેશને મોટું નુકસાન ન ભોગવવું પડે એટલા માટે આ સરકાર દ્વારા લંપી વાયરસના કેમ્પનું આયોજન કર્યું છે અને અહીંયા વડિયા મુકામે આ ગૌશાળામાં આ લંપી વાયરસના મુકા કાર્યક્રમના માં અમે જોડાયેલા છીએ.
સર, આપનું નામ અને આ લંપી વાયરસ વિશે થોડી માહિતગાર કરો લોકોને કે વેક્સિન શા માટે દેવી જોઈએ, વેક્સિનથી શું ફાયદો થાય છે?
મારું નામ doctor Kalpesh Savaliya, veterinary officer, પશુ દવાખાના વડિયા. આપણે લંપી વાયરસ આજથી પહેલાં વીસ બે હજાર વીસ એકવીસ પહેલાં વીસ એકવીસમાં આવેલો હતો, ત્યારે પશુધન ઘણું બધું મોર્ટાલિટી જોવા મળેલી. એટલે હાલ અત્યારે લંપી વાયરસનો બીજો એપિસોડ આવેલો છે, એટલે એટલું નુકસાન ન થાય એટલે આગમતા પગલાં રૂપે આપણે અત્યારે વેક્સિનેશન કરીએ છીએ. આજુબાજુના ઘણા બધા ગામમાં વેક્સિનેશન થઈ ગયું છે અને વડિયામાં ઘણું બધું પશુધન છે, એટલા માટે આજે આપણે લંપી વાયરસનું વેક્સિન વડિયામાં એનું વેક્સિનેશન કરાવવામાં શરૂ છે.
વેક્સિન બાકી છે? Thank you sir. Sir, vaccine આપવાનું ચાલુ હોય તો એકાદો વિડીયો કરી લો તમારો.
હા, કાંઈ વાંધો નહીં. બાકી હોય પકડજો, બાકી મોસ્ટલી દેવાઈ ગયા.
હમ લાઈન છે
રાખીએ,
ખાલી ઇન્જેક્શન ડેમો મારો.
કારણ કે એને એપોઇન્ટમેન્ટ ભાઈને જ લઈ.
હાલ ગોવર્ધન ગૌશાળા ખાતે વેક્સિન ચાલુ છે કેમ્પમાં. લોકો પોતાના પશુઓને લઈને આવ્યા છે, વેક્સિન દઈ રહ્યા છે.
બાપુ થઈ જાય, આગળ મૂકી જાય.